નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નક્સલીઓએ સુરક્ષા દળોની ટીમ ઉપર આડેધડ ગોળીબાર કર્યો છે. સુરક્ષા દળોએ પણ વળતી કાર્યવાહી કરી અને ત્યારે એક નક્સલીને ઠાર કરી દીધો છે. હજુ પણ સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે. આ ત્યારે મિત્રો, ઠાર કરેલા નક્સલીઓ પાસેથી અત્યાધિક આધુનિક હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. વધુ વાત કરવામાં આવે તો અહેવાલ મુજબ સુરક્ષા દળોની ટીમ નક્સલવાદીઓ હોવાની સૂચના મળી હતી, ત્યારે ત્યારબાદ ત્યારે ટીમે ગંગાવલી ત્યારે ગામમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. આ દરમિયાન નક્સલીઓને અચાનક આડેધડ ગોળીબાર કરી દીધો હતો. અધિકારીઓએ અથડામણમાં એક નક્સલી ઠાર થયો હોવાની પુષ્ટિ કરી છે, જ્યારે અન્ય એક જગ્યાએ આઈઈડી બ્લાસ્ટ થયો હોવાનું જાણવા મળ્યું છે. બીજાપુર ત્યારે જિલ્લાના પશ્ચિમ ડિઝાસ્ટર વિજયમાં ત્યારે ડિવિઝનમાં બંને તરફથી હજુ પણ ફાયરિંગ થઈ રહ્યું છે. સુરક્ષા દળોએ ત્યારે એક પુરુષ નક્સલીને ત્યારે મૃતદેહ કબજે કર્યો છે. તેની પાસે અત્યાધિક આધુનિક હથિયારો ત્યારે મળી આવ્યા છે. અધિકારીએ કહ્યું કે હાલ ઓપરેશન ચાલુ રહે, તેમની અથડામણ સ્થળ ઓપરેશનમાં સામેલ સુરક્ષા દળોની સંખ્યા તેમજ અન્ય સંબંધિત માહિતી શેર ન કરી શકાય. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.